ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અત્યારે વાગે છે સવારના 8 અને આજે હતો સલૂનમાં ઓર્ડર, તો હું અને જાનુ જલ્દી આવી ગયા છીએ અને રિધિબેન પણ આવવાના છે આજે સવારે. સો ગાઈસ, ફટાફટ આપણે બધી વસ્તુઓને કાઢી લઈએ, કેમ કે ક્લાયન્ટનો કોલ આવી ગયો છે અને ક્લાયન્ટ નીકળી ગયા છે ઘરેથી. સો સ્ટીક ટ્યુન. તો હવે અમારા ક્લાયન્ટ આવી ગયા હતા અને હું મારા ક્લાયન્ટને જ્વેલરી પહેરાવું છું અને સિરિયસલી ગાઈસ, એટલા સરસ લાગી રહ્યા હતા કે તમે વાત જ જવા દો, બહુ જ ક્યુટ લાગે છે. માસીને મોડું થાય, કૃપા પેલી જવા દે.
મહેમાન આવી ગયા,
હા.
મહેમાન આવી ગયા છે ને એટલે ટેન્શન ક્યાં પડ્યું.
હા, ઈ છે. ચલો બાય. હા, ચલો જીજ્ઞા દીદી, જીજ્ઞા દીદી, હેલો જાનુ.
નાની નાની બબુ આવી છે હેર કટિંગ કરાવવા. હાય કર દે, હાય.
હાય કરો તો.
હાય કર દે, ટાટા કર દે, ટાટા કર દે, ટાટા.
ભાઈ ભાઈ,
અમે હનુમાન ના પડીને.
ટાટા કર દે બેટા, ટાટા કરો તો.
કેટલા નાના કરવા છે?
સો ગાઈસ, ક્લાસ ખતમ થઈ ગયા છે, હવે આરામ ફરમાવે છે બધા.
હવે અમે આરામ કરીએ.
હવે ઊંઘાઈશ, ઘરે જઈશ, જમી લઈશ અને સુઈ જઈશ.
વાહ.
ચાંદલો નીકળી ગયો મારો જાનુ.
અને ગાઈસ, આ પિમ્પલ મટાડવાનું કંઈક કયો ને મને.
પિમ્પલ તો મટી જાય, ફોડી નાખવાના.
ફોડાય નહીં ગાઈસ, જોવો.
ના ફોડતા હો ગાઈસ, ફોડતા નહીં.
દાગ થઈ જશે પછી કહેશો તમે જ સલાહ આપી હતી એમ.
કમેન્ટ કરે.
હા, તમે કરો.
હું તો કરું છું ત્યાં.
સો ગાઈસ, હવે હું જાઉં છું ઘરે અને સિરિયસલી એટલી થાકી ગઈ છું.
કે વાત જ નહીં.
5:30ની જાગવું હો જીજ્ઞા દીદી, તો ભલે આવજો. ચલો ગાઈસ, જાનુ મેડમ ઇમિટેશનની શોપમાં બેસશે, આપણે જઈએ ઘરે. ટ્રક કઢાયું છે કોઈ કે. હે, શું કયો? હા, વાસણ હતા ને. તો ગાઈસ, આજે મમ્મીજીએ બનાવ્યું છે દાળ, રોટલી એન્ડ ભાત અને હવે આપણે જમી લઈએ. ચણાની દાળની મમ્મીજી. ગાઈસ, ચણા કી દાલ હે આજ. ચલો, આજે વહેલા વહેલા 12:30માં જ જમી લઈએ.
ક્યાં સાડા?
સો ગાઈસ, હું સલૂન આવી ગઈ છું અને બાજુમાં અમારા હેર કટિંગના ક્લાયન્ટ છે, તો હવે આપણે જઈએ. જાનુ મેડમ,
રિદ્ધિબેન, હેલો.
મને પેલા તારે કહેવાનું હતું કે કેમ બેસું.
આજે કેટલા એફર્ટ્સ રાખે તારા વિડીયો બનાવવા માટે તો યાર જાનો.
બોલે નહીં અત્યારે. એ
વાવ, ડાયો જાન. લે, હવે પાછળથી વિડીયો લઈ લે જાનું, રિંગ લાઈટ કરું. માસી આવ્યા છે, હવે જાય પણ છે, એટલી જલ્દી હાલ્યા જશે. હાલો, આવજો ભલે. હા.
એ આવજો.
રિદ્ધિબેન, હાલો આપણે જઈએ હવે હો જયેન્દ્રની દુકાને. હાલો ગાઈસ, અમે જઈએ છીએ હવે. હેલો રિદ્ધિબેન.
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો હવે અમે આવી ગયા છીએ, શોપિંગ કરી આવ્યા છીએ. કાં જાનુ મેડમ? હા, મુની માસી હેરસ્ટાઈલ વાળી દીધી હો જાનુ ને. વાહ જાનુ વાહ, સરસ લાગે છે જાનુ. ગાઈસ, તો રિદ્ધિબેન આપણે મમરાની પાર્ટી દે છે. મેં કીધું હાલો લઈ લઈએ તો ભાઈ. કા રિદ્ધિબેન?
બહુ પાછળ પાછળ જાય છે મારી એક્ટિવા.
બેસ જાઓ રિદ્ધિબેન,
બેસી જાઓ.
જવા દ્યો રિદ્ધિબેન. ગાઈસ, આટલી બધી માટી, વાવાઝોડું ચાલુ થઈ ગયું છે અને મને એવું લાગે છે કે આજે રિદ્ધિ તાર પાર્ટી દેવા જેવી નથી હો. બહુ ખતરનાક વાતાવરણ થઈ ગયું છે ગાઈસ, બહુ જ. ગાઈસ, કેટલું વાતાવરણ ખરાબ થયું છે ને અમે અહીંયા મમરા લેવા આવી ગયા છીએ.
એ ફેમસ ફેમસ મમરા લેવા આવ્યા છે.
રિદ્ધિબેન, કેમ? કાકાના ફેમસ મમરા નહીં?
હો.